ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારત દેશમાં અનેક ધર્મો પાળતા લોકો વસે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ, જૈન. તો એવી જ રીતે ભારતભરમાં આપણે 2 દિવસ પહેલાં હોળીનો તહેવાર ઉજવવા જઈ રહ્યા છે અને સાથે ઇસ્લામ ધર્મનો પવિત્ર રમજાન માસ પણ ઉજવાઈ રહ્યો છે. તો આ તહેવારોને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડા, જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાહેબની સૂચનાથી અને જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ પાનામિયા સાહેબની અધ્યક્ષતામાં જંબુસર પોલીસ દ્વારા ગઈકાલે સાંજે 7 વાગે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ફૂટ પેટ્રોલિંગ માર્ચ દ્વારા જંબુસર નગરના મુખ્ય માર્ગો અને રસ્તાઓ ઉપર પોલીસ કોમુક ફરી અને એકતા, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે અને બિન સાંપ્રદાયિક ભારત દેશની ભાવના આપણે સાકાર કરીએ એટલા માટે જંબુસર નગરમાં જંબુસર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ અશાંતિ ન સર્જાય અને પ્રજામાં શાંતિ, સુલેહ અને સુમેળ બન્યા રહે એ માટે જંબુસર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.